porbandar મહાનગરપાલિકા દ્વારા શહેરના બિસ્માર રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવી રહ્યું છે, જેમાં આજે શહેરના જૂના ફુવારા નજીકના રસ્તાનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે આ કામગીરીનું મહાનગરપાલિકાના એન્જિનિયરે નિરીક્ષણ કર્યું હતું. porbandar શહેરમાં ચોમાસા દરમિયાન ધોધમાર વરસાદને લઈને મોટાભાગના રસ્તાનું ધોવાણ થયું હતું, જેને લઈને આ રસ્તાઓ પર મસમોટા ખાડા પડી ગયા હતા. ત્યારે આ બિસ્માર રસ્તાની મનપા દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ મહાનગરપાલિકા અંદાજે વીસ કરોડના ખર્ચે બિસ્માર રસ્તાનું સમારકામ કરવા ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી, જે ગ્રાન્ટમાંથી પ્રથમ ફેઝમાં સવા ત્રણ કરોડના ખર્ચે બિસ્માર રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે જૂના ફુવારા નજીક બિસ્માર રસ્તાનું સમારકામ શરૂ કરવામાં આવ્યું હતું. આ કામગીરીનું મનપાના એન્જિનિયર જયદીપસિંહ રાણા અને સરમણભાઈ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.